મારું નામ હરિકૃષ્ણ દલ છે. સૌરાષ્ટ્ર સિક્યુરિટી એન્ડ સર્વેલન્સ એસોસિએશનમાં કમિટી મેમ્બર છું. અમે છેલ્લા 3 વર્ષથી આ એક્સપોનું આયોજન કરીએ છીએ. આ વખતના એક્સપોનું નામ બિઝનેસ એક્સપો 3.0 આપેલ છે. હું તમામ વેપારી મિત્રો, ડિસ્ટ્રીબ્યુટર મિત્રો તથા સીસીટીવી કેમેરા, સિક્યુરિટી તથા આઈટીના ડીલર, ડિસ્ટ્રીબ્યુટર અને સિસ્ટમ ઇન્ટિગ્રેટર ભાઈઓને એક ખાસ માહિતી આપવા માંગુ છું. આ પ્રકારનો એક્સપો આપણે ગુજરાતમાં સર્વપ્રથમ અને સર્વશ્રેષ્ઠ છેલ્લા 3 વર્ષથી આયોજિત કરીએ છીએ. એકદમ સફળ આયોજન છે. અહીંયા આપની તમામ પ્રકારની જરૂરિયાતો અને તેને લગતી અપડેટ વિશેની તમામ પ્રકારની માહિતી આપને અહીંયા મળશે. આપ ચોક્કસથી આ એક્સપોની મુલાકાત લો એવો મારો ખાસ આગ્રહ છે.
કૃણાલ ગોદાસરા. આજે જે આ એક્સપોનું આયોજન કરેલું છે એ ગુજરાતનો બિગેસ્ટ B2B expo છે 3.0, જેની અંદર આખા ગુજરાતમાંથી ડીલર મિત્રો વિઝિટ કરી શકે છે અને ટેકનોલોજી રિલેટેડ એમને જે બી નોલેજ જોઈએ છે એ નોલેજ લઈ શકે છે. અત્યાર સુધી કેવું હતું કે કોઈ બી નાના ડીલર મિત્રો હોય છે તો એમને ટેકનોલોજી રિલેટેડ નોલેજ માટે મુંબઈ અથવા દિલ્હી જવું પડતું હોય છે, પણ અમે લોકો આ 3.0 થર્ડ ટાઈમ એક્સપો કરેલો છે રાજકોટની અંદર કે નાના સેન્ટરમાંથી બી કોઈ બી એસોસિએશન છે આખા સૌરાષ્ટ્ર કચ્છમાંથી, એ અહીંયા આવે છે, વિઝિટ કરે છે અને પ્રોડક્ટનું ટેકનિકલ નોલેજ બી લે છે અથવા તો જે પણ કંપનીના કન્સર્ન પર્સન હોય છે એમને બી મળે છે અને આગળ એમને નવી નવી ટેકનોલોજી વિશે અપડેટ મળે છે. યસ.
કઈ તારીખથી કઈ તારીખ?
આ 2 દિવસ માટે અમે એક્સપો કરીએ છીએ, 10 અને 11 જાન્યુઆરી 2025, શુક્ર અને શનિ.
આ એક્સપોની વિશેષતા શું છે?
આ એક્સપો જે છે એ B2B business expo જ છે, જેની અંદર વિઝિટ કરવા માટે ડીલર અને ડિસ્ટ્રીબ્યુટર આવી શકે છે આ પાન ઇન્ડિયામાંથી.
એક્સપોનું આયોજન કઈ જગ્યાએ?
એક્સપોનું આયોજન કરેલું છે ક્રાઇસ્ટ કોલેજ, રાજકોટ.